તું લે એ પહેલા એમને આવવા દે. એનું કારણ કે મારે સીધું ગાદી ઉપર બેહવાનું છે. આ બધાને જયેશભાઈ, તમારે બધાને દોડવાનું છે, એટલે હું બેહું એ પહેલા હું એ દોડીશ, પણ આપણે બધાએ ઉત્સવ કરવા જઈએ છીએ.
હાજી,
અને આટલા બેઠા છે ને સાહેબ, આ જેટલા બેઠા છે અહીંથી એવું લાગે છે કે આપણે આશ્રમ કદાચ બીજો ના રાખવો પડે. આપણે પ્રેમનગર તો રાખ્યો જ છે, પ્રેમનગરમાં બિલ્ડિંગ પાછા બીજા બન્યા છે, પણ છતાંય ભગવાન કરે ને એટલો મોટો ઉત્સવ થાય. દીનબંધુ લાલજી મહારાજે મને તમને સદગુરુ પુરુષોત્તમ લાલજી મહારાજે કૃષ્ણ સોએ ઓળખાયા. અને મને કીધું એમ, દીનબંધુ લાલજી મહારાજે સદગુરુ તત્વ શું કહેવાય, પુરુષોત્તમ લાલજી શું છે એ વાત, અને પુરુષોત્તમ લાલજી મહારાજની શક્તિ શું છે એની ઓળખ દીનબંધુ લાલજી મહારાજે કરાઈ છે. આમાંથી ઘણા બધાના ઘરમાં એવા દીકરા હશે જેને સાહેબ પુરુષોત્તમ લાલજી મહારાજને જોયા નથી, પણ દીનબંધુ લાલજી મહારાજના પાસેથી ગુરુ મંત્ર લીધો છે, એ કઈ પાવરમાં કમ નથી સાહેબ. અને એક વસ્તુ ધ્યાનમાં રાખજો, આ પદ જે છે ને સાહેબ, એમાં વ્યક્તિ ગમે તે આવે, વ્યક્તિ ગમે તે આવે પદ ઉપર, એ ગુરુપદ છે. હું તમને પૂછું, તમે બધા ગામડાના બધા જાણીતા છો સાહેબ, આ પાટ નખાય માતાનો પાટ, બરોબર ને? પછી પાટ ઉપર બેહે પછી માતા આવે ને સાહેબ, બોલો ને. તો આ ગાદી ઉપર બેહે ને એનામાં પુરુષોત્તમ લાલજી જ આવે. એ તમે મને આજ ખબર પડી, બોલો, એ બોલ્યા ત્યારે હું તો એવું માનું કે આ બોલતા જ નથી, એને બદલે આજે બોલતા ત્યારે મારી આંખમાં આંસુ હતા કે શબ્દો સાહેબ એના એ ઉતરતા હતા, એના એ શબ્દો. અને એટલે જોતા આવડે તો પુરુષોત્તમ લાલજી છે, નહીતર ખાલી ભાર્ગવ છે. નજરિયો જોવે અને જોઈ નજર આવે, નજર આવી ગઈ સાહેબ, અને એમાં પુરુષોત્તમ લાલજી મહારાજ જોઈ લીધા. તો એક વસ્તુ ધ્યાનમાં રાખજો, અત્યાર સુધી તમને જે મળ્યું છે એના કરતા પણ અમાપ મળશે. નિષ્ઠા જરૂરી છે, નિષ્ઠા. વાવાઝોડા તો આવવાના જ સાહેબ, ના આવે એવું દુનિયામાં ક્યાં બને? અને તમે સાહેબ નિષ્ઠા વાળા છો, એને માટેનો ડીએનએ ટેસ્ટ, એનું નામ જ વિપત, એનું નામ જ મુશ્કેલ. મુશ્કેલીમાં પણ સાહેબ જેને ધર્મ પરિવર્તન ના કર્યા એનું નામ શિવાજી થાય, એનું નામ મહારાણા. આ બધા આ વિપત પરિસ્થિતિમાં છે ક્યાં?
અને એક વસ્તુ ધ્યાનમાં રાખવી સાહેબ, સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. સાધુનો ચારો બહુ કોઈ દાડો કરવો નહીં. ગાદીઓ હોય ને ગાદીઓ સાહેબ, આ ગાદી ના ફાવે તો નમન કરાય અને ના ફાવે ને તો જય શ્રી કૃષ્ણ કરીને વહેતા પડાય. ગાદીઓની તાકાત છે. દેહર જગ્યાઓ આપણી જેટલી છે સાહેબ, ઘડી સારું લાગે સત્તાધારની જગ્યા ભલે આમ આમ, પણ એ ગાદીની તાકાત છે સાહેબ. હા, એટલે આ ગાદીના આપણે આશ્રિત છીએ. અને આ વંથળ પૂરો પરિવાર સાહેબ, વંથળમાં પૂરો પરિવાર. ભાઈ જે સેવા કરે છે, હું એમ કહેતો તમે રહેવા દો ને, તમે શું કરો શું કરો, ત્યારે એમ કહેતા કે શાસ્ત્રીજી અમે આનું ખાઈએ છીએ, અમે આનું ખાઈએ છીએ અને મજૂરી ન કરીએ તો. ભાનુભાઈ, મનુભાઈ બધા, ભાનુભાઈએ તમે આમ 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 જુઓ. અને બાપા દીનબંધુલાલજી મહારાજ પણ સાહેબ ખાલી ફ્રૂટ ખાઈને ઘણી વાર ખાલી એમને કંઈક કઈ રાત્રિનો ઉજાગરો હોય ગાડીમાં હુઈ લે. અને બને ત્યાં સુધી કોઈ સેવકના આમંત્રણને ટાળ્યું નથી સાહેબ. એનાથી પહોંચાય ત્યાં સુધી, નહીતર ઘણી ગાદીઓ છે નામે લખાણું હોય છતાંય ના પાડી દે, નહીં અવાય. અને અમે આના માટે કોઈ અમીર નહોતો સાહેબ અને કોઈ ગરીબ નહોતો. આ દરબારમાં એક વસ્તુ તમે જોઈ હશે કે પંગત જે પડે છે એ પંગતમાં એક બાજુ બીજું પીરસાય છે અને એક બાજુ બીજું પીરસાય છે, એવું છે નહીં. અને આવો ભેદ જ્યાં ન હોય ત્યાં ભગવાન હાજર હોય. એટલે આપણે ભગવાનના દરબારમાં છીએ અને ઉત્સવ કરવા જઈએ છીએ. ત્યારે મેં કીધું ને કે ચિઠ્ઠીની તો મને પહેલા જાણ થઈ ગઈ હતી કે મારી જ છે, એટલે એટલેથી તમે સમજો કે મને તો કહી ગયા જ હોય ને સાહેબ. મેં બાપુને કીધું કે ચિઠ્ઠી ગમે તેટલી નાખો આ વખતે તમે, પણ ચિઠ્ઠી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજીની. અને આ વખતે મારો એ રેકોર્ડ છે, 5 કથા હું હરિદ્વારમાં છું લાગે. ત્રીજા મહિનાથી લઈને છઠ્ઠા મહિના સુધી હરિદ્વારમાં રહેવાનું છે. એટલે મારા ભાગ ખીલ્યા. આપણે કહીએ ને કે આમ ઘણી જગ્યાએ ક્યારનો મહેનત કરું ખબર છે? મહેનત ક્યારનો કરું પ્રકાશભાઈને ખબર છે. પહેલી કથા હરિદ્વારમાં કરીને તારનો કરું, હરિદ્વારમાં કરી આમ કરી બધે એટલો તારથી મહેનત કરું ને આમને કહું તમે મારી નાખતા જ નથી કીધું ચીઠી.
અને ચીઠીનું આમ ઘણી વાત છેલ્લે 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 વળી આવી જવાનું. સરસ ભાઈના ભાઈ આવ્યા ત્યારે પણ હતું મારું હવે આવી જશે, પણ કાંઈ ન આવ્યું. હવે તો આવ્યું, અને હવે આવ્યું છે તો પછી તમે બધા મને સાથ આપશો ને આમ કે નહીં? અને જાણી તો બધો ડાયરો તમે મને આમ તો જાણે, આમ તો આપણે ભેગા જ હોઈએ છીએ, બધા પ્રસંગો એ ભેગા હોઈએ, એટલે કઈ નવો કથાકાર નથી. તમારી ભાષા સમજે એવો કથાકાર છે. તમારો ચહેરો જોઈને કહીએ કે હવે અમને ભૂખ લાગી છે, આવું બધું છે. એટલે ઘરના છીએ, ઘરના બેહીને અને બાપાના ગુણાનુવાદ મેં કીધું ને, બને એટલા પદો પુરુષોત્તમલાલજીના લઈને સંકલ્પ દીનબંધુનો અને ભાર્ગવલાલજી બાપુનો જે હોય, પણ મારો સંકલ્પ એવો છે કે આ જે કથા થાય એ કથા પુસ્તકના રૂપમાં પણ અવતરિત થાય, જેમાં વંતર હોય. પુરુષોત્તમલાલજી મહારાજ એ કોણ છે સર? તત્વ ભગવત ભગવાન વ્યાસ પુત્રો. આ રાજલનો દીધેલો છે. અને એક વસ્તુ ધ્યાનમાં રાખજો, ભગવાન જેને ઓળખવા હોય એને માતાની કૃપાથી જે અવતરિત થયો હોય ભગવાન ઓળખે અને ભગવાન ઓળખાવે. જ્યાં સુધી શક્તિની કૃપા અવતરિત ન થાય ત્યાં સુધી શિવને ઓળખી ન શકાય, કૃષ્ણને ઓળખી ન શકાય. આ રાજલના કૃપાનું આ ફળ સાહેબ આપણને બધાને માર્ગ ચીંધવા આવ્યા છે. અને એવા પુરુષોત્તમલાલજી મહારાજના ગુણાનુવાદ આપણે કરવા છે. આપણે હંમેશા એ રહ્યું છે કે આપણે ભગવાન અને ગુરુ સિવાય બીજી કોઈ વાતો કરતા નથી. એટલે આપ સૌની ગુરુ નિષ્ઠાને પણ વંદન. દર પૂનમે તમે અહીં આગળ ઘણા બધા પૂનમ ભરવા માટે પણ આવો છો અને એ પૂનમ ભરીને તમને અંદરથી પણ સુખ પ્રાપ્ત થાય છે. ઘણા લોકો એવા છે કે સંકલ્પ કરીને જાય કે આટલી પૂનમ ભરી સાહેબ, એ પૂરી થતા પહેલા એનો સંકલ્પ પૂરો થઈ જાય. હવે આ થઈ ગયા પછી ઘણા ભગવાન નથી તો હવે શું કહેવું? અલ્યા હવે તો માન તારું આ પતી ગયું, હવે શું? એવા દરબારમાં છીએ. આજ મારે નાળિયેર, મેં બાપુને કીધું, મેં કીધું હું તો મારે કઈ આવું નાળિયેર ને એવું મારે લેવાનું ના હોય, કે એ કે લેવું પડે. મેં કીધું પણ ઘરમાં ને ઘરમાં જ. ના, આ તો એટલે તિલક કરી દેવું છે, નાળિયેર કે તમને દઈ દેવું છે. પછી મને ખબર પડી કે આ મારું નાળિયેર હાથમાં હાલે ને પછી વરરાજાને હાલવામાં કાઠું પડે.
એટલે પછી એને એમ થાય હવે મારે તૈયારીમાં લાગવાનું છે, હું આ નારિયેળ ચાંદલો થઈ જાય. પણ મને સાચું પૂછો ને તો આજ તો ચાંદલો થવાનો જ છે, પણ મને ચાંદલો દીનબંધુએ બરાબર કરી દીધેલો, બહુ સરસ રીતે કર્યો. અને તમને સાવ સાચું કહું સાહેબ, આટલા પંથકમાં બધા સાધુ સંતો છે અને ઘણા મોટાની સાથે બાપુનો નાતો હતો, પણ હૃદયનો નાતો રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી અને દીનબંધુનો હતો. હું આજે અને તમને કહું, હું વંથળ નથી આવી શકતો. બાપુએ મને કહ્યું, ગુરુ પણ હું નથી આવી શકતો, બીજું કોઈ કારણ નથી. અહીં અત્યારે હું વળ્યો ત્યારથી મારી આંખ ભીની થઈ ગઈ કે બાવલિયાએ જે કામ કર્યું, જે પ્રેમ આપ્યો છે, મને એવું ખબર છે કે એક પણ વ્યક્તિ એવો નહીં હોય બાપુ પાસે આવે ને બાપુ એટલું બધું મજામાં છો ને, ઘરે બધું મજામાં, કઈ તકલીફ નથી ને, આમ નથી ને, આટલા હેતથી બધાને પૂછે છે. નહીતર કઈ કમ સેવક વર્ગ નથી સાહેબ. ગુજરાત આખામાં સૌથી મોટો વિશાળ વર્ગ જો કોઈની પાસે હોય તો એ વંથળ પાસે છે, વંથળ પાસે છે. અને એમને વંથળ તમે વિચાર કરજો સાહેબ, દીનબંધુ લાલજી મહારાજના સ્વભાવની મારે તમારી પાસે વાત કરવી છે. પ્રકાશભાઈ, બાપુના નામે કોઈ ગમે તે કર્યું હશે સાહેબ, હું ઘણી વાર એમને કહેતો તમે કંઈક આમાં મામા કંઈક કર, એ કે લે તો નામ બાપુનું છે ને. આ ઉદારતા ક્યાં મળે સાહેબ? નકર તમને ખબર નહીં હોય.